આજે અમે પોલીસ અધિક્ષક નર્મદા કચેરીએ પહોંચ્યા છે પોલીસ બે પ્રકારની હોય છે એક ઈમાનદારીથી જવાબદારીથી પોતાની નિષ્ઠાપૂર્વક એક નોકરી કરે છે અને બીજા પોલીસ અધિકારીઓ એવા હોય છે પગાર સરકારનો લે છે અને અહીંના બેફામ બનેલા બુટલેગરો જમીન માફિયાઓ રેતી માફિયાઓ જેવા લોકો સાથે સાતગાંઠ કરીને જમીનોના સોદામાં પડીને અહીં દંડ ઉઘરાવવામાં આવે છે નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે આ વિસ્તારના લોકો રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને મોટે ભાગની વસ્તી આદિવાસીઓની છે ત્યારે દેવમોગરા વ્યાહમોગી માતાના દર્શનાર્થે આવનારા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના લોકોને જે પીયુસી લાયસન્સ એવા નામે જે દંડ ફટકારવામાં આવે છે મહિનાના કરોડોમાં દંડ લેવામાં આવે છે એક બાજુ સરકાર મોંઘવારી દિવસે ને દિવસે વધે છે લોકો પર રોજગાર નથી અને નર્મદા જિલ્લામાં દર મહિને કરોડોના જે દંડ ઉઘરાવવામાં આવે છે એની સામેનો અમારો વિરોધ છે તમે તમે એનસી કેસ કરો જે પીધેલા હોયના પર કરો તમે હેલ્મેટવાળા પર કરો અમને કોઈ વાંધો નથી પણ જે ખેડૂત ખેતરે પાણી વાળવા જાય કોઈ જાનમાં જતા હોય લગ્નમાં ચાંદો કરવા જતા હોય છોકરાઓ ભણવા જતા હોય કોઈ પોતાનું ઘરભાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય એને તમે સાંજે રોકીને દંડ કરો એ કઈ રીતના ચાલશે પોલીસ સવારે મોરચો સંભાળે સાંજે પાંચ વાગે આવીને મોરચો સંભાળે અને નર્મદા જિલ્લામાં વીસ થી પચ્ચીસ જગ્યાએ ચેક રૂલરમાં બનાવવામાં આવી છે ત્યારે અમે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે નર્મદાની જનતા ત્રાહીમામ પોકારી ઉઠી છે લોકો પર એક બાજુ રોજગાર નથી અને મોંઘવાડી એટલી બધી છે અને તમે કરોડોમાં દંડ ઉઘરાવો એની સામેનો અમારો વિરોધ છે ત્યારે જો પોલીસ નર્મદા પોલીસ આવનારા દિવસોમાં જે ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ચેકપોસ્ટો ઉભા કરીને દંડો ઉઘરાવે છે એમાં ખેડૂત મજદુર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને જે કંઈ લોકો છે જેમને એમાંથી નહીં છુટકારો આપે તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું સાથે સાથે અમારી સાથે ઉમરવાના વડીલો આવ્યા છે એમણે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ એટલે કે બે દિવસ પહેલા ત્યાં ગેરકાયદેસર માટી ખનન ચાલતું હતું એ અટકાવવા માટે એમણે ચાર ટ્રકો અને એક પોકલેન પોલીસને સોંપી પોલીસે રાતોરાત એને છોડી દીધા તો શું એવું થયું કે પોલીસે રાતોરાત છોડી દીધા એટલે આવા ગેરકાયદેસર જે કન્સ્ટ્રક્શન કંપની જે માટી ખોદી છે અઢાર કરોડની એના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ઇન્દ્રણા વિયર ડેમની નીચેથી એમણે જે મટીરીયલ ઉઠાવ્યું છે એમની પણ માપણી કરીને દંડ ફટકારવામાં આવે એવી અમે બધા માંગ કરીએ છીએ શું ચર્ચા અમે એસપી સાહેબને એક એક મુદ્દે ચર્ચા કરી છે અમને નર્મદા જિલ્લો આજે પોલીસની કામગીરી શું છે ભાઈ શાંતિ સલામતી સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળવવાની આ તો પોલીસ તૂટી પડી છે ગરીબ લોકોને ટાર્ગેટ કરે છે શોષણ કરે છે એટલે મેં કીધું બધી પોલીસ એવી નથી ઈમાનદારીથી બી કેટલાક લોકો પણ અમુક અધિકારીઓને રાતોરાત લાખોપતિ બનવું છે તેવા લોકો બધી આવી કામગીરીઓ કરે છે અને અમે જ્યારે પણ એમને વાત કરીએ એટલે કે છે કે ઉપરથી સરકારનો આદેશ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાયફાઓ કરવા માટે નર્મદાના લોકો પર આ દંડ ઉઘરાવતા હશે એવું મને સ્પષ્ટ લાગે છે